નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અંબાજી માતાના મંદિરને શક્તિપીઠોમાંનું એક મંદિર માનવામાં આવે છે અને તે ગુજરાતનું સૌથી પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે. દર વર્ષે લાખો ભક્તો ખાસ કરીને ભાદરવી પૂર્ણિમા મેળા દરમિયાન દર્શન કરવા આવે છે. મંદિરમાં કરોડો રૂપિયાના પ્રસાદ મળે છે. મંદિર ટ્રસ્ટ પાસે મોટી માત્રામાં જમીન, સોના ચાંદીના દાગીના અને સામાજિક સંસ્થાઓ પણ છે. ફરી એકવાર સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં દાનની સરવાણી વહી છે. અંબાજી મંદિર ટ્રસ્ટને 40 કિલો ચાંદીનું દાન મળ્યું છે. માઈ ભક્ત દ્વારા અંદાજે 46 લાખની કિંમતની ચાંદીનું દાન મળ્યું છે. અમદાવાદના શ્રદ્ધાળુઓએ ગબ્બર ગોખના દરવાજા અને ભૈરવજી મંદિરની જાળી દ્વાર બનાવીને ભેટ આપી છે. એટલું નહીં, એક મોટું છત પણ ટ્રસ્ટને ભેટ ધર્યું છે. મહત્વનું છે કે અંબાજીમાં અમદાવાદના જે શ્રદ્ધાળુએ દાન કર્યું છે તે દાતાએ પોતાનું નામ અને ગામ ગુપ્ત રાખી 40 કિલો ચાંદીનું દાન કર્યું છે. ટ્રસ્ટના ટેમ્પલ ઇન્સ્પેક્ટર અને વહીવટીદારે દાન સ્વીકાર્યું હતું. અમદાવાદના એક ભક્તમંડળ દ્વારા ગબ્બરગઢ ઉપર અખંડ જ્યોતિના મંદિર અને ભૈરવજી મંદિરના જાળીવાળા દ્વાર પ્રસાદ માટે ચાંદીનો વાટકો, ચાંદી મૂકવા માટે બાજોટનું દાન કર્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.